મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતે મંડપ. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh tours and બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે તથાસ્તુ વિદ્યાપીઠે આવ્યા છીએ અને અહીંયા કને છે આનંદ મહોત્સવ. આનંદ મહોત્સવમાં અહીંયા કને આવવાના છે Mayabhai ahir, Kirtidan gadvi અને ત્યાં Geeta Ben rabari અહીંયા કને આવવાના છે અને અહીં પ્રોગ્રામ છે અને આપણે અહીં કને આપ જવાના છીએ અને અહીં કને શું શું અહીં કને તૈયારીઓ ચાલી રહી છે તે આજ આપણે નિહાળવાના છે. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને નિહાળીએ કે શું શું તૈયારી ચાલી રહી છે.
મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું Radhe Radhe લખેલું છે અને તમે જોઈ શકો છો જિગ્નેશ દાદાનો સરસ મજાનો ફોટો રાખેલ છે. અને આ છે ગેટ તથાસ્તુ વિદ્યાપીઠનો, તમે જોઈ શકો છો. સમૂહ લગ્નનો પણ આયોજન છે એકવીસ દીકરીનો, તે પણ આજે આપણે નિહાળવાના છીએ કે આજથી એની કઈ કઈ તૈયારીઓ છે તે આપણે બધી નિહાળવાના છીએ. અને આ છે સરસ મજાનો ગેટ, તમે જોઈ શકો છો Tathastu Vidhyapith. આ સરસ મજાનો ગેટ છે અને આપણે અંદરની તરફ જાશું અને નિહાળશું કે અહીંયા કને કેવી તૈયારીઓ ચાલી રહી છે. આનંદ મહોત્સવ પણ છે, સમૂહ લગ્ન પણ છે, તે પણ બધું આપણે નિહાળવાના છીએ. અને આ આપણો તૈયારીનો પહેલો વીડિયો છે. આની પછી આપણા આની પછી પ્રોગ્રામનો વીડિયો આવશે, તેની પછી આ સમૂહ લગ્નનો પણ આવશે વીડિયો, તે પણ જોવાનું ચૂકશો નહીં. આપણે ધીમે ધીમે મિત્રો આગળની તરફ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે સંપૂર્ણ રીતે તૈયારીઓ ચાલી રહી છે. મિત્રો, તો આપણે અંદરની તરફ આવીએ એટલે તમે જોઈ શકો છો સરસ મજાનો પોસ્ટર રાખવામાં આવ્યો છે, ફોટો રાસલીલા. અને આ બાજુ તમે જોઈ શકો છો આ બાજુ પણ સરસ મજાનો ફોટો રાખવામાં આવ્યો છે. તેવી સંપૂર્ણ રીતે તૈયારીઓ ચાલી રહી છે હજી. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું બોર્ડ મારેલું છે, કચરો કચરા પેટીમાં રાખો. અને આ બાજુ તમે જોઈ શકો યજ્ઞશાળા છે, તેનાથી આપણે આગળ આગળ જવું એટલે Pem madir આવશે. તો આપણે ધીમે ધીમે આગળની તરફ જાહું મિત્રો. અને આ બાજુ તમે જોઈ શકો છો જિગ્નેશ દાદા પણ અહીં કણે છે, તૈયારીમાં ફૂલે ફૂલ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનો બગીચો આવે છે, જો સરસ મજાનો બગીચો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો યજ્ઞશાળા છે સરસ મજાની, તમે જોઈ શકો છો. અને આ બાજુ નાના બાળકો માટે હિંચકા ને એવું તમે જોઈ શકો છો બગીચો છે. અને સામે દેખાય તે Pem madir છે મિત્રો. આપણે Pem madir તરફ જવાનું છે અને એની શું શું તૈયારી છે તે પણ આપણે નિહાળવાની છે. સમૂહ લગ્નનું પણ આયોજન છે તે પણ આપણે નિહાળવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો સરસ મજાનો બગીચો.
આ બાજુ Pem madir છે, તે તરફ આપણે જઈ રહ્યા છીએ મિત્રો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પ્રેમ મંદિરે. તમે જોઈ શકો છો આ Pem madir છે. આપણે અંદરની તરફ જાશું અને આપણે દર્શન કરશું પહેલાં. જોઈ શકો છો મિત્રો, અંદર જઈએ એટલે રાધા કૃષ્ણ ભગવાનનો ફોટો આવે છે સરસ મજાનો, અને આપણે અંદરની તરફ જાશું અને દર્શન કરશું.
મિત્રો, આપણે એનાથી આગળ આવીએ એટલે આનંદ મહોત્સવ અને સમૂહ લગ્ન છે તેની સંપૂર્ણ તૈયારીઓ ચાલી રહી છે, તે આપણે અંદર જોવાના છે. મિત્રો, આપણે આવી ગયા છીએ ત્યાં સમૂહ લગ્ન જ્યાં થવાના છે તે જગ્યાએ આપણે આવી ગયા છીએ. તમે મારી પાછળ જોઈ શકો છો તે મંડપ અત્યારે ગોઠવવામાં આવી રહ્યા છે. જુઓ તમે મારી પાછળ અત્યારે મંડપ ગોઠવવામાં આવી રહ્યા છે. તમે આ બાજુ જોશો તો જે નકરી બધી ખુરશીઓ રાખી છે, ત્યાં કને તેની આગળ જોવો તમે તો સ્ટેજ બનાવવામાં આવ્યું છે. અહીંયા કને આનંદ મહોત્સવ છે તે અહીંયા ઉજવવાના છે. તમે જોઈ શકો છો એ Mayabhai ahir અને ગીતા રબારી અને Kirtidan gadvi પણ આવવાના છે. તમે જોઈ શકો છો ભવ્ય તેથી ભવ્ય સ્ટેજ રાખવામાં આવ્યું છે. અને આપણે થોડુંક આગળની તરફ જાશું અને અહીંયા મંડપને કેવી રીતે છે તે પણ આપણે નિહાળવાના છે. તો ચાલો મિત્રો, આપણે આગળની તરફ જઈએ. મિત્રો, આપણે આવી આ મંડપમાં તમે જોઈ શકો છો આ સરસ મજાનો મંડપ રાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો મંડપ છે. બે ખુરશીઓ રાખવામાં આવી છે અને તમે જોઈ શકો છો યજ્ઞકુંડ રાખવામાં આવ્યો છે. અને આવા આ તમે જોઈ શકો છો આવા એકવી મંડપ રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો આ બધું સંપૂર્ણ રીતે તૈયારીઓ ચાલી રહી છે અને બધી ધીમે ધીમે જે મંડપ ગોઠવવાનો ચાલુ છે હજી તો થોડાક જે ગોઠવી નાખ્યા છે, થોડાક બાકી છે હજી. તમે જોઈ શકો છો આવી આ મંડપ છે તેને ત્રણ લાઈન કરવામાં આવી છે, સાત સાત સાતની, એટલે તમે એક આ બાજુ, એક આ બાજુ ને એક ઓલી બાજુ ત્રણ લાઈન કરવામાં આવી છે.
મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતે મંડપ ગોઠવવામાં આવી રહ્યા છે, નિહાળી શકો છો મિત્રો. હવે આપણે સ્ટેજ તરફ જઈ રહ્યા છીએ. જે આનંદ મહોત્સવ થવાનો છે, જે પ્રોગ્રામ થવાનો છે તે આપણે નિહાળવા જવાના છીએ. જે સ્ટેજ છે તે આજે આપણે નિહાળવા જવાના છીએ મિત્રો. તો સામે જોઈ શકો છો તે સ્ટેજ છે. આપણે મિત્રો સ્ટેજ પાસે આવી તો તમે જોઈ શકો છો કે આ વીઆઈપી માટે સરસ મજાના સોફા રાખવામાં આવ્યા છે. જોઈ શકો છો તમે, સરસ મજાના સોફા રાખવામાં આવ્યા છે. અને આ સ્ટેજ છે, જે આમાં એલઈડી આવશે જે વાહે, જે આખી એલઈડી જે ફિટ કરવાની છે એલઈડી આવશે હજી, એ કાલે બધું ફિટ થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતે જે અત્યારે તૈયારીઓ ચાલી રહી છે. સામે દેખાય તે Pem madir છે. આ બાજુ તમે જોઈ શકો છો સમૂહ લગ્ન થવાના છે, બધા મંડપ ફિટ થઈ રહ્યા છે.
એ છોકરા, આ બેની આમ જો, આ કોને ગોઠવા? એ
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો તે એલઈડી ફિટ કરવાના છે, તે આ તેનો સામાન છે. તે આ પાછળ એલઈડી ફિટ કરવાના છે, તેનો સામાન છે, તમે જોઈ શકો છો. અને જનરેટર પણ રાખવામાં આવ્યું છે. અને કાંઈક આવી રીતે વૃક્ષ છે. અને અહીંયા તમે જોઈ શકો છો પોતે જ તે દાદા તે બધી તૈયારીમાં પોતે ઊભા છે અને બધી તૈયારી કરાવે છે. જોઈ શકો છો મિત્રો તમે. હવે આપણે ધીમે ધીમે આગળની તરફ જાશું મિત્રો. જોઈ શકો છો પોતે જિજ્ઞેશ દાદા બધી તૈયારી કરાવે છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બધું તમે જોઈ શકો છો કે વીઆઈપી માટે સોફા રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો સરસ મજાના સોફા રાખવામાં આવ્યા છે વીઆઈપી માટે. અને સામે તમે જોઈ શકો છો પોતે દાદા તે બધી તૈયારીઓમાં તૈયારીઓ કરાવી રહ્યા છે. અને આ બાજુ ખુરશીઓ રાખવામાં આવે છે તે પણ આપણે નિહાળવાના છે. અને હજી ધીમે ધીમે ખુરશીઓ જે ગોઠવવામાં આવી રહી છે હજી તમે આ બાજુ જોઈ શકો છો કે બધી ખુરશીઓ ગોઠવવામાં આવી રહી છે. જો આટલી ખુરશીઓ જે ગોઠવી દીધી છે અને સામે ઓલું આઈસર રહ્યું હજી તેમાં ખુરશી ઉતરી રહી છે. હજી આ બાજુ બધી ખુરશી લાગશે હજી. અને આ બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા સ્પીકર રાખવામાં આવ્યા છે. આ સ્પીકર રહ્યા ત્યાં અહીંયા ગોઠવવામાં આવશે. લાઇટિંગનું બધું જે વ્યવસ્થા બધી ગોઠવવામાં આવી રહી છે. જે લગ્નની બે દિવસની વાર છે અને આનંદ મહોત્સવ છે તે કાલે જ ઉજવાશે આનંદ મહોત્સવ. મિત્રો આ તરફ આગળ આવીએ એટલે આ બાજુ છે ભોજનાલય, તમે જોઈ શકો છો. એટલે અહીંયા કણે ભોજનાલય છે. અહીંયા બધા ભક્તો અહીંયા કણે પ્રસાદ લેશે. સમૂહ લગ્ન થશે તો અહીંયા કણે જમણવાર અહીંયા રાખવામાં આવ્યો છે અને અને પ્રસાદ પણ અહીંયા લેશે બધા.
મિત્રો, હવે આપણે આ રસોડા વિભાગ છે આ બાજુ, તે અંદરની તરફ આપણે જવાનું છે. તે પહેલાં હું તમને દેખાડી દઉં કે આ તમે આ ગ્રાઉન્ડ જોઈ શકો છો. એ અહીંયા પ્રસાદ બધા લેવાના છે, તેની જગ્યા છે આ. ને સમૂહ લગ્ન છે, સમૂહ લગ્નને પણ અહીં જમણવારી રાખવામાં આવી છે. તેનું છે આ આ તમે જોઈ શકો છો તે જગ્યા છે. અને આ બાજુ આપણે અંદરની તરફ જવાનું છે. રસોડા વિભાગ છે. રસોડા વિભાગમાં આપણે અત્યારે શું શું તૈયારીઓ ચાલી રહી છે, કેવી કેવી તૈયારીઓ ચાલી રહી છે તે આપણે નિહાળવાની છે. ચાલો મિત્રો, અંદરની તરફ જઈએ.
મિત્રો, આપણે આ બાજુ આગળ આવીએ એટલે તમે જોઈ શકો છો કે અહીંયા ભોજન આ તરફ બનવાનું છે, તેનું રસોડું છે, રસોડા વિભાગ. તે પણ હું તમને દેખાડું છું કેવી રીતે તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો વિશાળ ટોપ રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો વિશાળ ટોપ રાખવામાં આવ્યા છે. ને રસોઈ મિત્રો મિત્રો બનશે, લાકડાથી જ બનવાની છે રસોઈ. તમે જોઈ શકો છો ગેસનો ઉપયોગ નથી કરવાનો, ગેસનો ઉપયોગ રોટલી માટે જ ખાલી ઉપયોગ કરવાનો છે.
મિત્રો, તમે જોઈ શકો છો સંત નિવાસ ઉદ્ઘાટન પહેલી તારીખે અહીંયા સંત નિવાસ ઉદ્ઘાટન પણ થવાનું છે. તમે આ બાજુ મારું મારી પાસે જોઈ શકો છો આ સંત નિવાસ છે, એનું ઉદ્ઘાટન પણ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો ઉદ્ઘાટન પહેલી તારીખે જ કરવામાં આવશે. તેથી સમૂહ લગ્ન છે તેથી જ ઉદ્ઘાટન થશે સવારમાં. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો, આ બાજુ જોઈ શકો છો યજ્ઞશાળા પણ છે, જોઈ શકો છો આ બાજુ યજ્ઞશાળા છે. આ સરસ મજાનું ગાર્ડન પણ છે, તમે જોઈ શકો છો. હમણાં જ ત્યાં ફુવારા થતા હતા, તમે આ બાજુ જોઈ શકો છો કે હમણાં જ અહીંયા ફુવારા થતા હતા, હમણાં બંધ થઈ ગયા છે. હમણાં પાછું શરૂ કરશે તે હું તમને એ દ્રશ્ય બતાવીશ. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ફુવારામાં પાણી ભરવામાં આવી રહ્યું છે. ટૂંક જ સમયમાં ફુવારા ચાલુ કરશે, હું તમને એ દ્રશ્ય બતાવવાનો છું.
આપણે મિત્રો બહારની તરફ જાય એટલે તમે આ બધું જોઈ શકો છો ગૌશાળા છે અને સાઈડમાં તમે જોઈ શકો છો શૌચાલય છે. અને આપણે આગળની તરફ હવે ધીમે ધીમે બહારની તરફ આપણે નીકળી રહ્યા છીએ. મિત્રો મિત્રો આ આપણો તો તૈયારીનો વીડિયો, તમને તૈયારીનો વીડિયો કેવો લાગ્યો તે જરીક કોમેન્ટ કરીને બતાવજો.
મિત્રો, આ કેવો તમને મારો વીડિયો લાગ્યો અવશ્ય એકવાર કોમેન્ટ કરી મને જણાવજો. અને મિત્રો, આ તો આપણો તૈયારીનો વીડિયો, આની પછી આપણો આનંદ મહોત્સવનો વીડિયો આવશે, તેની પછી આપણે લગ્નનો વીડિયો આવશે, સમૂહ લગ્નનો એ પણ વીડિયો આવશે. અને વીડિયો જો તમને મિત્રો તમને જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, આવા નવા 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 વીડિયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.